મિત્રો, કેમ છો? મજામાં જશો? તો તમે જોઈ રહ્યા છો, આપણે ચાંદ્રાણી આવી ગયા છીએ અને હવે આપણે જોશું કે માતાના મઢ કેવી વસ્તુ જાય છે અને કેવા કેમ્પ છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ને ગોળી, આપણે ચાકન જવાનું આશાપુરાના કેમ્પે જવાનું છે.
કેમ્પે
ચી પબ્લિક જાય છે જોવા. અને અમારા ભોલો ભાઈ આવી ગયા. ભોલા ભાઈ, આપણે ચાકન જવાનું?
કેમ્પે જઈએ અહીં હવે.
હે, તો આપણે શું જોવા આવ્યા?
કેમ્પે કેમ્પે
હા, કે ચી પબ્લિક હેડે છે, પછી આપણે હાલવાનું
અમારે અમારે હડવાનું જ છે હાલનું ચાર વાગે.
એવું એમ. તો આપણે પહેલાં જોતા હાલો કેવી પબ્લિક હાલે છે, પછી વાત.
જોઈન તું બેહી ગયા.
જોઈ રહ્યા છો, આપણે ચાંદણી વાળા હાઈવે ચડી ગયા. હા, અને આ હાઈવે ભુજ જાય છે અને અમે જુઓ કે કેવા યાત્રી જાય છે જાયરા કેમ્પે. તો વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. અમાર ભોલે સિંહ વણા આકે વણા બોલા, હજી કોઈ દેખાતું તો હે નહીં. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો તમે જુઓ, આપણે આ ભુજવાળા હાઈવે ઉપર, હા, અને અહીંયા કેમ્પ બનેલો છે. જુઓ, કેમ્પ બનેલો હજી ગોળી.
હા,
આપણે શું લેવા આવ્યા કેમ્પ?
કેમ્પ ઉપર આવી ગયા.
હમ
એટલે
આપણે કેમ્પ તો ત્યાં દેખાતો નહીં.
અત્યારે હજી મને હે હજી ઓલા કેમ્પે દેખાય.
હા, ઓલા આગળ દેખાય છે.
હા,
તો મિત્રો, તમે જુઓ, હજી આપણે પબ્લિક હજી એવડી હાલતી નથી અને આગળ જોશું કેવી પબ્લિક હાલે રહી છે. નહીં ગોળા? તો વિડીયોમાં બનારો. આશાપુરામાં હજી પબ્લિક એવડી નથી હાલતી, પણ તમે જુઓ કોક કોક હાલે છે. આ જુઓ મિત્રો, કોક કોક હજી હાલે રહે, બાકી બધા નથી હાલતા. આજે બે ત્રણ જણા આગળ જાય રહ્યા. તમે જુઓ મિત્રો, એટલી પબ્લિક નથી હાલતી હજી. આગળ જુઓ કેવી પબ્લિક છે. તો વિડીયોમાં બનારો. હવે એક કેમ્પ દેખાય રહ્યો છે, જોવો કેવો કેમ્પ છે. તો વીડિયો બનારો. ચાંદરાણી નહીં હોય તો નહીં તો ત્રણ ચાર અથવા પાંચ કિલોમીટર સેટ હશે આપણે લગભગ. તો જોવો, કેમ્પ બહુ મોટો મિત્રો. આપણે જ્યાં જોવો કેવું હે કેવું નહીં.
વંગાનું હશે.
તો પણ હજી મને લાગે છે એ ચાલુ થયો હવે ને.
હા, જાય ખરી.
તો જુઓ મિત્રો, આ કેમ્પ છે,
ના ફોન આવ્યો.
કેમ્પ છે મુંબઈનો ને. તો વીડિયો બનારો. બોલો, બધા જાય રહ્યા ને પેલા તો બનારો. જો ગો પરો ભાઈ ગમે તરબૂચ ખાવામાં વ્યસ્ત છે. હવે કેવું તરબૂચ હે?
જોરદાર.
મસ્ત છે ને ગળે કેવું? બરાબર. જો, આપણે પણ તરબૂચ ખાવામાં મજા આવી ગયા.
જો મિત્રો, બહુ મોટો કેમ્પ છે, મજા આવે. શું કેમ ભલા?
હમ પ્રસાદી લેવા જઈ.
જાય ભલા, હરવે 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 હરવે.
તમારે જમવું હોય તો તમે લાય એમ જોયા રહો પ્રસાદી.
તો મિત્રો તમે જુઓ કે ભોલો ભાઈ અમે પ્રસાદી લેવા જાય રહ્યા. તો હાલો મિત્રો, આપણે પણ પ્રસાદી લેવા જાય. તમે જુઓ. હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો તમે જુઓ, આપણે હવે આપણે પ્રસાદી લેવા આવી ગયા છે ભોલોજી ને બધા. ભોલોજી, કેવું છે જમવાનું? તો જુઓ મિત્રો, જમવાનું છે રોટલી, પાપડી, સોહલું, દાળ ભાત, ચણાનું શાક હે ને ભોલા?
વાત ના કરો.
ચણાનું શાક હે, દાળ હે.
દારે દારે
ગોળાજી આમાં ગોળાજી વસોડો બેસી ગયા છે ભૂખા. તમે જુઓ, કેમ્પ બહુ મસ્ત છે, બહુ મોટો છે, મુંબઈનો કેમ્પ છે. અને વીડિયો બનાવી રહેજો, હજી આપણે જોશો ને ભોલાજી આગળ. તો મિત્રો તમે જુઓ, અમે પ્રસાદી કરીને હવે આપણે હાથ ધોવા આવી ગયા ને હાથ ધોવાની સગવડ છે. પેલા આ અમદાવાદ પાણી આવે ને, હા મસ્ત ને. તો આશાપુરાનું મંદિર છે, કેવું મસ્ત છે, તો તમે જુઓ. જય આશાપુરામાં. કેવું મસ્ત મંડપમાં છે મિત્રો, તમે જુઓ. આ બાજુ પબ્લિક પણ એવી સારી છે, મસ્ત મંદિર છે નહીં બોલા? જય આશાપુરામાં. આપણે કેમ્પેથી નીકળી ગયા. હા, તમે જુઓ, હજી એવડી પબ્લિક નથી હાલતી મિત્રો, હજી એવડા કેમ્પ નથી, ક્યાંક ક્યાંક હજી કેમ્પ બનેલા છે. તમે જુઓ, કેમ્પ હજી બનેલા છે અને હજી પબ્લિક નથી એવડી હાલતી. તમે જુઓ, આપણે બીજા કેમ્પે આવી ગયા. આ કેમ્પ જુઓ તમે, રાજકોટનો કેમ્પ છે, હાઈવે ઉપર છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો તમે જુઓ, હવે આપણે કાચા રસ્તે ચડી ગયા. હા, કેમ કે હવે આપણે બે ત્રણ કેમ્પ ફર્યા, હજી પબ્લિક એવડી નથી હાલતી અને નથી કેમ્પે હજી એવડા નથી બંધાણા. ચાંદ્રણથી કરીને અમે કનૈયા બે સુધી જોયા, નહીં હોય તો ત્રણ ત્રણ કશે નહીં, હા ચાર કેમ્પ જોવા મળ્યા ને અડધા બને છે.
ચાર ચાર
તમે મિત્રો જુઓ, હવે આપ હા હવે આપણે ચાકન ચાલે ભોલા તો હવે અમારા વાડીએ જાયેલા.
બનેલો છે.
હા, જો બોલોજી બોલોજી બધા. અમારા ધારના રસ્તા મસ્ત ને.
હા,
આ નદી કેવી છે?
કોકડો હે.
તો જોઈ લો મિત્રો, હવે આપણે ઘોડાની વાડી પહોંચવા આવ્યા. હા,
હા બોલ.
હવે વિડીયો બનાવો મિત્રો. હવે આપણે ઘરે આવીશું. ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
આપડા એડા એડા એડા.